અમદાવાદમાં હવે યુરોપિયન સ્ટાઇલથી મકાન અને બંગલાના પાર્કિંગ ઝોન બનશે. ડીએનસડી ડેવલપર્સ અને અઝારો ગ્રુપે અમદાવાદ એસપી રિંગ રોડ નજીક ઓગણજ વિસ્તારમાં રિયલ એસ્ટેટ પ્રોજેક્ટ એપ્રિસિટીના લોન્ચ કર્યો હતો, જેમાં વૈભવી જીવનશૈલીને પુનઃવ્યાખ્યાયિત કરવાની દિશામાં યુરોપિયન સ્ટાઇલથી મકાનોની સાથે પાર્કિંગ ઝોન પણ બનાવવામાં આવશે. આ પ્રોજેક્ટ એટલો યુનિક બનાવ્યો છે કે તેમાં કારમાં ઘરમાંથી બેઠા બેઠા દેખાશે નહીં, પરંતુ ઘરની સામે આવેલા અન્ય ઘર અથવા ગ્રીનરી દેખાશે. પ્રોજેક્ટના અન્ય મુખ્ય ડિઝાઇન વિશેષતાઓમાં બેઝમેન્ટમાં વિઝિટર પાર્કિંગ, વોકવે, મંદિર, club house, gym, swimming pool, jogging track અને ઇન્ડોર ગેમ સુવિધાઓનો સમાવેશ થાય છે.
એપ્રિસિટી બંગલોઝ પર તમારા બધાનું સ્વાગત છે. વરસ સવા વર્ષ પહેલાં અમે કેમ્પેન કર્યું હતું કે તમે આવા બંગલા જોયા જ નહીં હોય, કારણ કે આવા બંગલા કોઈ દિવસ બન્યા જ નથી. અને આજે બહુ આનંદ સાથે અમે અમદાવાદે ના જોયા હોય, ગુજરાતે ના જોયા હોય એવા બંગલા અનવેલ કરી રહ્યા છીએ. આ કન્સેપ્ટ એવો છે કે જેમાં અમે ફૂલ પ્લોટ એરિયામાં બેઝમેન્ટ આપ્યો છે, જેને કારણે પાર્કિંગ બધું, સર્વિસીસ બધી બેઝમેન્ટમાં જતી રહે છે. દરેક બંગલોને પ્રાઇવેટ એલિવેટર આપ્યું છે, એને કારણે ગ્રાઉન્ડ ફ્લોર ઉપર આખો ગ્રીન ઝોન છે. એટલે કે તમારું ઘર છે, તમારા ઘર આગળ તમારો ગાર્ડન છે જ્યાં ગાડીઓ નથી, એની આગળ ચાલવાની જે જગ્યા છે ત્યાં બાળકો રમે છે, વડીલો ચાલે છે. આગળ આખો ગ્રીન ઝોન છે. બે બંગલા સામ સામેના બંગલા વચ્ચે 150-200 ફૂટનું ડિસ્ટન્સ છે. અને જ્યારે તમે બેઝમેન્ટમાં જાઓ છો ત્યારે તમારું પાર્કિંગ તો છે જ.